હું કે કરશન,
અલે બીવડાઈ દીધો તીતો.
હું કે ચેવો ચાલે ધંધો?
તારા જેવો ધંધો નહીં.
ચમ મારા જેવો?
રખડી ખાવાનું, લોકોના બૂચ મારવાના, હોજ પડે દાડો પાડી દેવાનો.
ચમ ભાઈ તારે અસલ ધંધો તો હ.
અસલ ધંધો તો હ, પણ અત્યારે શિયાળો હોય ને એટલે નહીં ચાલતો.
ચમ શિયાળામાં ના ચાલે? ના
ના, ઠંડાનું ના ચાલે શિયાળામાં.
એ તો આવડતું નહીં ભાઈ તમને ધંધો કરતા.
અલે આવડતું ચમ નહીં? આટલો મસ્ત જમાયેલો હોય ને ઉનાળામાં તો ભીડ થઈ જાય હોય, પણ અત્યારે શિયાળો હોય એટલે ના ચાલે.
અરે શિયાળો હોય, ઉનાળો હોય, ચોમાવું હોય, ધંધો લઈને બે હોય ને તો ધંધો કરતા આવડવું જુઓ.
હા, એટલે તારા જેવા નહીં મારતા અમે બૂચ, ધંધો જ કરીએ છીએ.
અરે એમ નહીં, અરે ઈમાનદારીથી તારો ધંધો બોલ, હું કરી આલું તો હું આલું કે?
અત્યારે શિયાળામાં ઠંડાનો ધંધો
અત્યારે શિયાળામાં ઠંડાનો ધંધો કરી આલું
કરી આલ. આજ તો તને કમિશન મળી જશે.
પાકું?
પાકું પાકું.
તો બસ તના લેબુ
આમ ભીડ જોમ જોવો હોય કણ.
ભીડ એટલે તું આમ થાચી જાય ગરાગો નાલેમાં લેબુ આટલો નહીં ચાલે, તું બીજો લેબુ લાઈન રાખ.
અલે અત્યારે હાર્યો લેબુ એ હું કઈ કોરો ધાકોર થઈ જોઈ.
અરે બીજો લાઈ રાખ તું જો, ખાલી હું ગરાગો લાવું તું જો. હું કે છે રાચી એવું ચાલે?
બસ શાંતિ હે ભાઈ.
જો અભય માર ભાઈ, જીવનમાં તને કોઈ બી તકલીફ હોય ને તો બિંદાસ તું ગભરાયા વગર મને કહી દેવાનું. હરેક પ્રોબ્લેમનું સોલ્યુશન તને મારા જોડેથી મળી રહે.
તકલીફ તો ભાઈ હ એક
શું હ?
નોકરી નહીં મળતી.
અચ્છા, નોકરી નહીં મળતી?
ઓવ.
હાલ તાર નોકરી મળી જાય. જો અભળ, નાકા આપણે અપના સોડા ખબર હ?
હા. ઓવ.
ભલાર શિયાળો ચાલે, ગળું ખરાબ થવું હોય તો થાય, પણ ઈ જઈને તું સોડા પી.
હા. બરાબર.
સવારથી હો સુધી બેસ, બે બે સોડા પીજે, બરોબર? કારણ હ ઈ કણ હે ને બધા કારખાનાના બધા શેઠિયા રહ્યા ને મોટા મોટા, ઈ સોડા પીવા આવે.
હા. બરાબર.
તું સવારથી હો સુધી બેહ ને તો ગમે તે શેઠિયો હંગાત વાતચીત થાય અને એમાં તને હે ને નોકરી મળી જાય.
બરાબર. બરાબર, સાચું મળી જશે?
સો ટકા મળી જાય. બધા શેઠિયોના કોન્ટેક્ટમાં આવી જાવ ગોડા તું.
હા, એ વાત સાચી.
આ હું એ રખડતો હતો જ, મને એમને નોકરી મળી રિલાયન્સમાં સીધી.
ભાઈ
મૂકો કાકો ઈ સોડા પીવા આવ્યા હતા, આ વાતચીત કરતા મને બે હાથ દીધો એમના ત્યો.
એવું હોય? હું વાત કર.
સોડા પીજો એમને તો એ દુકાનવાળો નહીં બેહવા દે, બરાબર?
હા, હું જઈને પીવું. હા.
હા, ફટાફટ જા, ઈ જ બેહી રહ્યા સવારથી હોજ સુધી. આ નેકળ પેલું ગ્રાહક મોકલ્યું, જો ખાલી આ લાઈન કરું. શું કહો સુનિલભાઈ, ચેવું હ?
સારું નહીં દીપાભાઈ, આ પેટમાં ગડબડ થાય.
ચમ હું થયું એવું હ?
હોવ, આ દવા લેવા બેઠો મેડિકલ આગળ.
અહ તો પ્રેગ્નેન્ટ લાગો.
શું મસ્કરી કરો લે.
કશો વાંધો નહીં. જો ડૉક્ટરને બતાવવાની જરૂર નહીં, તોય જવાની જરૂર નહીં, ઓનો ઈલાજ આપણા જોડે છે.
શું હ?
જો હોય નાકા આપણે અપના સોડાવાળો હે ને, એ સોડાવાળો ભાઈ એને પાર્ટ ટાઈમ ભૂવો છે.
હા,
તમે ત્યાં જો લેબુ બેબુ મંત્રીને મોય અંદર સોડામાં નોસીને તમને પાશે ને બધા દુખાવા દૂર.
મટી જાય?
અરે મટી જાય યાર, મને પેટમાં આ પ્રોબ્લેમ થયો હતો. મારે તો બે કિડનીઓની જગ્યાએ એક જ કિડની હતી, ઓતેડો તો હતો જ નહીં. એને અરે મંત્રીને મને સોડા પાયા તે મારો ઓતેડો ઉગી ગયો ફટ દઈને.
શું વાત કરો? તો હું એ પી આવું.
આ તો પિયા એ પડી જવાનું, પી પી કરો ચાર દાડા પીશો એટલે તમે ઘૂઘરા જેવા જો. હેળો હા, ચમ દેવદાસ થઈને બે લ્યા.
હા, તો હેડું થા.
તો શું કરું લ્યા, અડધી જિંદગી જતી રહી, લગને થયો નહીં કે કોઈ સોળીએ સેટ થતી નહીં.
એ વાત સાચી, એ તો ઘરમાં બહાર નીકળવું પડે ને,
નીકળીએ પણ નહીં થતી ભાઈ, શું કરે?
નીકળો પણ જગ્યા ખોટી પકડી હે.
ચમ?
જો અભળ તારે હે ને મસ્ત સોડી સેટ થઈ જાય એવી જગ્યા બતાવું.
શું વાત કરું?
આપણે હોય નાક અપના સોડા હે ને, અપના સોડા ઈ તું જતો રે, ઈ બેઠક બનાય, ઈ બેઠા બેઠા તારા હે ને ખાલી સોડા પીવાના એના, કારણ કે એ હે ને મેન કોર્નર ઉપર પડે ઈ કણ ચાર રસ્તા, એ ઓમથી એ સોડીઓ આવે ને ઓમથી એ આવે ને ઓમથી એ આવે, એટલે એવું હોય એ સોડીઓ બધી જતી હોય, નજર ટુ નજર મળે એટલે ગમે તે સેટ થઈ જાય.
હોવ હોવ હોવ. હા. હોવ. હા, એ વાત સાચી છે.
હું ઈ જ બેસતો, એકી અંગા ચાર સેટ થઈ જતી. આપણે તો એક જ હારે પરણવાના હતું એટલે પછી માકાફાડી કરી જ ના આપણે, સમજો વસ્તુ.
ઓહો, એટલે થઈ જશે ખરા?
અરે થઈ જાય, પણ એ જો સોડાવાળો એમને બેવાની દે, બે બે સોડા પીવાના, પણ સોડા હે ને સૌથી મૂઘા મૂઘા પીવાના હો.
હા, વાંધો નહીં, પી લઈશું. વાંધો નહીં, મુગા પી લઈશું.
એનું કારણ કે મૂઘા સોડા પીવું તો પેલી સોડી હાથમાં ગ્લાસ જોયું હોય ને તારું, તો એને લાગે કે હારો આ કોઈક પૈસો વાળો હ, એટલે તારામાં નજર મારે પૈણવા તૈયાર થઈ જાય.
હા હા હા, વાંધો નહીં, પીવું યાર, તાર રોજ હવે પીવું.
ઠપકા ઠપકા કર તું તાર ઉનાળા સુધીમાં તાર ઠાકો પડી જાય. જા મોકલ્યું ગરાકો તો હારો હેડાળ્યો, જો ખાલી હોજ સુધીમાં તો એ મેળો જમાઈ દઉં.
હેડો લે હોયથી હેડો, હવે બધો સામાન પતી ગયો, કાલ આવજો હવે.
હું કે કરશન ચેવો થયો ધંધો?
અલ્યા ગંગો, આજ તો ચેટલો ઘરાક આવ્યો, ચેટલો ઘરાક આવ્યો.
આયો નહીં મોકલ્યો છે મીએ, તાણા બધા મી મોકલ્યો તો
હ અરે સરસ કર્યું યાર, બધો સામાન પતી ગયો મારતો.
પટી ગયો.
ઓ
અલ્યા તો હજી તો મી તો બીજો ચાલી પચાસ ગ્રાહક રેડી કર્યો, હાલ આવે
આ ઈવન ના પાડી દે, હવે કાલ આવજો હોય, બધું પતી ગયું તો.
એવું હે? આ તો તું સ્ટીકર મારી દે હોય, કાલ સવારે હવે ખુલશે દુકાન.
હા હારું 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 માર દઉં.
હા લાય કમિશન લાય મારું.
ઓલે પાછું કમિશન આલવાનું. હારું હારું, કશો વાંધો નહીં, એટલે આવો ને આવો ધંધો કરાવતો રહેજે પણ.
અલ્યા ધંધો એટલે હું, અરે દુકાન હંગા તને ઉઠાઈને લઈ જાવ, તું શાંતિ રાખ, હજી તો કાલ મોકલું ગ્રાહક બીજો.
હારું, ત્યાં લગી હું આ બધું ધોઈ નાખું.
હા.